આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
આ વળી ક્યાં ટપક્યા હોય તરત તો. હલો, હા, કોણ? ભેમો ભાઈ? ચેની છે? હે, ના હોય. અલ્યા બુડ, હું તો ચાર નો ખોતો તો યાર, આ તો હોમેથી આવ્યું. હે, ના ના, રાશી ગયો હતો ને. હા, હાલ હાલ તો ઘરે આવ્યો તરત જ. ના ના, આવી ગયો હાલ જ. એક કામ કરો, બોનું હાલું બોનું. હા હા, એ હારું હારું, હા, તરત ને આવી હો. એ હારું હારું. લ્યો, દિનદાન તો કોઈ ફૂંચી ખાવા એમ થઈને બોનું આલો. હવે કોઈ કરવું પડશે તો આવા જો.
હા, કોણ આવ્યો છો? કોઈ મેળ પડી જાય. હા હા, સોગાજી, એ સોગાજી, સોગાજી, ઓમ આવો, ઓમ.
ક્યાં મારતા શું શું છે તારે?
વીસ રૂપિયાની જરૂર હતી.
ચમ વીસ રૂપિયા શું કરવા તારે?
જોતા હતા, જોતા હતા તમે આનો હોય તો
ચમ શું કરવા છે?
સમજે.
એમાં નહીં મેળ આવે.
અમે તમારું કામ કરી જો આમ.
મારું કોણ શું?
ઓય, કાલે હવે મોસા પડ્યા હતા બહાર, મેં હું મેલ્યા હતા.
ઓવે તો તું આ કોમ કરી ગયો તો એમ ને?
ઓવે ઓવે,
અલ્યા મૂર્ખા, ઈ મોસામી ધોઈને બાર ઉકવા મેલ્યા તા.
એ
અને મો હવારમાં પેલા કેલઈને ઝઘડો કર્યો પરો, કીધું તમે મોસા ચેમ મોય મેલ્યા? ઈ મૂર્ખા મોસા એટલે મેં બાર હુકવા મેલ્યા ધોયા એટલે તારે ચો એટલું દોઢ ડાયું થવાનું આવતું હતું? ઈ મોસા તને મોય કે નહીં મેલવાનું કીધું તું?
હું કીધું કૂતરા અમને તોડી નાખશે.
અલ્યા કૂતરા મારા તાર જેવા નહીં હાવ, તારી મોસા હુકાતા તા હોય.
કેમ એવું છે?
નેકલ હેડ હેડ હોયથી બસ નેકળી પડ્યા છે. મેં તમારું કોમ કર્યું, કજી ને કજી ને પહેલી વાર કોમ કર્યું, અમે વેઠ વાળી જો મૂર્ખો. મારા ઓળશ્યા શિખર ચેવા ચેવા દારૂડિયા છે ગોમમાં.
ના, લાવજો વાહણા હવારના ચા.
પીપીને વાહણા મીચીને જતા રહેશે, ધોવા રહેતા નહીં. અત્યારે આ બૈરાના જમાના આયા છે તે વાહણે ધોવા રહેતા નહીં. જો તે કોરી મકા દુઃખ છે. સાર લાવ્યું હોય તો અમારે નવરા હોય તો બૈરાને અમારે કોક કોમ હોય તો તમે કરજો કરું. કોરી મકા દુઃખ છે, શું કરવું આવી જિંદગીને? આ વાહણે ધોવા આટલો નહીં રહેતો. કે કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી.
એ આડું લખ્યા તારા મારા જુદા જુદા લે, કર્મનો સંગાતી તારો આડું છે રે ભાઈ. કેમ છે આડો?
ત્યાંથી ભૂલો પડી ગયા આડો.
આડો શું કરો છો કોણ?
ઉભા ઉભા, હું વાહન ધોવું પડે હો.
હે, હું ધોરાવું પડે.
અલ્યા ના ના,
અલ્યા તમે કહો તો ધોરાવું પડે.
અલ્યા આટલું બધું ના હોય લે આડું.
અલ્યા આડું તો કે તારે
અલ્યા ચમ આડું આજ તો વમ છે?
તમે કોઈ કરવા દે આડું કો તો નવરાઈ ગયું તમે.
ના ના, આ ધોઈ નાખશે લ્યો.
હે એમ લ્યો, શું કહો મદામ?
હા, બે બે આવો બરાબર. હા, મજા આવે.
શું ગયો તારા મારા હાળી?
તમારે હાઈ ગયા ક્ષેત્ર બાકી એટલે વાહન કરવું પડે, રોટલા કરવું પડે.
એવું છે? ના ના, એ તો કરવું પડે ઘેર, મારે મોય મોયથી બધું કરવું પડે.
આ ફૂટ્યા આપણે બે લે પાણી પીવડું આડું.
એટલે ઈ તો હવે હા, બેહો બેહો બેહો. શું
એક જેવી ભીટકણી
ઈ તો થાય સંસારમાં તો એવું બધું.
તારી ચીડી ચીડી ભાઈ
શું ઈલા ઈ તો બધું રહેવાનું.
કામકાજ તો કરી આલવાનું, કરી આલવાનું, રોજ્યાવાનું આપણે.
એટલે ઈ તો હવે આ સમય પ્રમાણે બધું કરવું પડે.
તો ભૂલા પડી ગયા
આ કીધું ઘણો ટાઈમ થઈ ગયો, આડે ભેગો થતા વળી
તમે, એમને ના આવો.
ના આયા તો થોડા કોંદી પણ એમ કે
હા, એ તો મને ખબર પડી ગઈ આઢું કે તમે કોયલ જેવી મેઠી બોલી કેમ બોલો છો.
હા એમ છે.
પાંચ પુણીએ ગોળ સોટાડવા આયા હતા આઢું ને.
ઓય શું કહો
કેમ આયા? હાસુ બોલજો.
કો કરું તાર જમી રાશી છે મેં હમણાં
કોજો. ઓહો, જબર કર્યું છે આઢું.
તારે પાસે
ઉધેર રાશી ગયો હાવ કે
નંદાવે રાશી છે.
એવું ના હારું કર્યું કે
ઓય ચાર રાશિ ચાર.
ચાલ જા.
ઓય આ થોડા જરૂર હતી મની ટ્રાન્સફર કરો હોય તો.
ઓહો ઓહો, તાર આઢું બેઠો છે કે
એટલે એટલે તો આવ્યો છું.
ટેન્શન શું કોમ લે તું તાર?
ઈ તો મેં સાજી ટોની કીધું પૂરું અહીંયા તો ફોન કરી.
એમ
હા હા બોલો, હાલો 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 કીધું તમને હું આવો હાલ રાશિ બની છે.
રાખો જ પરી બાઈસ અને થોડાક લખણ બખણ લેતો રહું
ના એ તો લેવો હમણાં તમે લઈ દો કાલે.
લાઈન તરત નોમે કરાવવું પરી ઉવાના કાતા છે ને પાછા સૌદી છે વધારે હોય.
ના ના, નોમે કરાવી પડી છે. ઓ ઓ ઓ એટલે કો છો તાર તેમ જ હું ઘરમાં લ્યા હોય એટલે ઘેર જઈને ઉભો થઈને ફોન આવ્યો ને વાકવાય ઘર ની નીકળ્યો કરો હું તો પાછો.
કેટલા પૈસાની જરૂર પડી હતી?
આડો જરૂર તો છે મારા ચાર લાખ ની.
હે,
ઓય ચાર લાખ ની.
કેમ આડું
આ ઉનાળે જ ગયું.
ઉનાળે?
ઓવે અસુબાનું કીધું બરોબર તમે એટલે
ઓવે ઓવે. ના ના, એટલા કરી આવે જ વળી મારે ઠેકો
મેં કીધું જરૂર હશે મારા આડુને દસ પંદર હજારની.
હે.
હા,
લ્યા, આડું દસ પંદર તો જેઢો એનથી આવતો.
અરે વાત હાસી છે, પણ મેં કીધું આટલી મોટી તો નહીં જોતી હોય કે
ના ના, જોવો યાર, હવે જમીન ચાર કર્યા છે, દસ પંદર હજારમાં શું થાય?
એ વાતે હાસુ. આમ તો
તો પછી કરી આલો હળો, એટલું ચોક કરો.
કોઈ વાંધો નહીં, તો થોડા ઘણા કરી આલ્યો
ના ના, આટલું થોડા ઘણા કરે ના મેળ આવે મારે.
તો
ચાર લાખ કરી આલો, ચાર. ભલે વ્યાજ ધંધા લઈ લીધું, આનો વધો નહીં.
ચાલશે.
હા, વ્યાજ વાત જુઓ છે વળી શું થાય
સારું હેડો તારા તમારે હાય ના પાડે પછી ચા પાણી કરીને રોટલા બીજા ખાઈને જાય એક જણા કહે.
એવું છે એમ?
હા, થઈ જાય તમતાર સો ટકા સો ટકા, પણ એ થોડોક એ વધારે.
આમ થઈ તો ના કે સો ટકા તો તો મને શાંતિ આવે. અરે શોખે લેતો હો.
સારું સારું હેડો, રોટલા બીજા ખાય ને જ
હારો હળો, તારે એમ કરો હો.
હો.
એ હારો.
હા.
હા હા, ઓહો, પાણી તો આટલો બહુ થઈ જાય. જોઈ ગયું તો મારો એટલો.
ચમ આ તો દરવાજા ખુલ્લા પડાયેલા? એમાં
ઓવે આવો રે,
શું કરો?
પોતું મારો છું.
એવું એમ?
ઓવે
ચમ હોય પોતું?
એટલે ચમ
પેલા પેલા શું કર્યું?
ઈ તો બંધ રાખ્યું, બીજું રાખ્યું કે
અન્ય
રવાજી તું બીજું લીધું. ચમ વળી મકાન
ઓ તો અહીંયા કોણ રહે? ઓય
બધા અમે તો ઓયા ને હજી તો ઓયથી બીજે જા.
મારો ડાબડો ચેવું દોઢું દોઢું બોલે, દોઢ ફૂટ્યો. આજે એમ નથી કહેતો ખેમાઈ, હું એમ કહું છું કે અહીંયા રહેતા હતા, હવે અહીંયા આમ પેન્ડિંગ રાખ્યું કે અહીંયા મકાન બીજા ના લીધું કે વેચ્યું પરું કે એમ કહું છું.
હા, ઈ તો વેસી માર્યું કોઈ બરોબર માણસો નતા કે વેસી માર્યું ઓયા હમું આવશે તો ને ઓયથી જતા રહે બીજે વળી.
હા
ઓવે
મારું એટલે પૈસા વાળા મારા છે, પૈસા તમારે કરી જ છે. એવું મકાન બદલાવા તમારે લુગડો બદલાવતા હોય એમ
પૈસા લોટ રૂપિયા તો ગણવાનો ટાઈમ નહીં.
ઈ વાત આજી, પૈસા વાળા પોણી મેં ઘર કરી.
અચમ તમને મમ્મી કોઈ આયા નહીં ખાટા દુખશો
ના ના હારું, અમારે તો આમ મેલો ભર્યો છે, તમે તો રાજી.
ઓવે ને જા પરા ઓયથી.
ના તમે તો સાત જ આવો, પણ અમન છોડવા છે એવું લાગે. અત્યારે ચાર પછી રાશિ છે આબાનું
આ બારનું આજ તો આ પોતું કરવું છે ને, હમણાં બે દાડા છે રહેવા આપવું છે કોણ હવે મુહૂર્ત છે, આ બોધ આવજો ના બોધ આપડે એવું કોઈ નહીં હો પાછું.
એમ વાત આવી. તમારે તો દોઢે હવે ઓછી કરો, છોકરા પરણાવવાના છે, કોઈ નહીં આવે કૂતરે.
જો દોઢાઈ કરી આ તો એમ કીધું નવરા આવજો ને મત આવજો એમ કહો, વાંધો નહીં આપડે સાલ છે એમ.
મારો જજુ કે ચી વાત કરે છે, ચી વાત કરે છે.
બબલ્યો તો કોઈ કોમ ના તો પોતું મરાવ કે
હા માર ટેમ ઓછો એટલે બે હતા મુએ આડું.
જો નેકો જોડો જો હું આવજો જાઓ.
હા
ખોટા કોમ ના મારા છે નળવા ચેવા આવે તો કોમ કાજ વગરના કોકને કોમે કરવા જઈએ તમને કોઈ નહીં. આખો દાડી હેડ હેડ ને ઓટા મારી મારી ઘર હમણે રાખ્યું છે અને તરત તો સાલું.
આડું મજા આવી ગયો ખાવાની તો. હા હા હા, કોઈ મજા આવી હાળી મારે શું બનાવી છે.
આમ ધાપી ગાધું છે
અરે તરન
પૈસા લાહમાં લાહમાં આમ ભૂસા નહીં ગયા એટલે વળી અમાર હારી બોલશે.
ના ના આડું રહેતો હશે વળી.
એ દોદો ડોલના ભાગલ્યા
આ શું આવું આડું ડોલ ના ભાગો?
અલ્યા
જોઈને આટો ડોલના ભાગત પછી મેં
અલ્યા ઊંધાઈનું ઘર ડોલ તો ઉછાડી મેલે છે ને અમે ત્યાંથી ભાગા.
ડોલ તો છૂટી ગઈ છે હાથમાંથી.
એટલે હમણાં અમન ભાગવત પર બેન.
તું આડું છોડી મેલ તો અને આલુ
ના ના
કેમ બોય સડાવો છો?
ના રવા દે, ઉભા રે.
આડો ઓબલ્યો આપણે એવું નહીં કરવું.
શું છે
અલ્યા પાવતું નહીં હોય.
આપણે
આ પોતું મારું છું? ડોલ છૂટી ગઈ હાથમાં, શું છે? ભાગત ના પડી ડોલ હમણાં મારી.
અલ્યા ડોલ તો ભાગતા ભાગત અમે ના ભાગત પરા.
તમને વળી શું થો? આખો દાડી હેડ હેડ તો કરો છો.
આ કોકના ઘર સાફ કરતા હેડો છો.
કોકના ને મેં રાખ્યું છે હમણે.
એટલે પેલા હખણો નહીં રહ્યો વળી વચર રાખ્યું તે
અમે દુનિયા રાખે ઓય રાખે ઓયથી બીજે રાખે.
તમારા તો અમે ઉપેલા કટાવ નહીં થાય.
ઓય જો હાસુ નડો
હડદો લે આડો ખોટી માથાકૂટ ના કરાય ખોટા.
અલ્યા પણ આ જો દે
એટલે ઈ તો એવો જવા ગયો ને ખોટું રહું ના.
હેડ હેડ આખો દાડી શું આવું છે?
ઠુંઠા બાબુ છે.
ના જો ઊંધમ હેડ્યા.
મેં તો તોડા બે તને ઘણા ચડ્યા બધે વગર વકીલે જગાડ્યો.
હા ચોક મેળ પાડે લે પૈસા નો પીવા હારું.
એના મેં પાડે છે વળી.
લે તારી ઓ વાલે ખુલ્લો પડે છે, આ તો કોમ હોય નું લાગે છે. એ
હા
અમાય વીસ રૂપિયા ના આલ્યા હવા કાઢી નાખવાની.
તો પૈસા બધી થાય, પૈસા બધું થાય.
હા વીસ રૂપિયા હારું હવા કાઢી નાખવાની અને એ માર બાઈક ની.
કેમ એમ ના હવે નીકાળું, હવે કદી નીકાળું.
હા તો આ હવા કેની ગાડી?
હે મેં ગાડી છે પૈસા ના આવે બધું થાય.
હવા કેની ગાડી છે?
કીધું કઈ કેટલા વાગે કહેવાનું.
એટલે દારૂડિયા બાજુ શું તમે હડમાલા કરો છો વળી?
અલ્યા મારું શું દારૂ રૂપિયા હવાનો વીસ રૂપિયા માગવા આવ્યું તું અને મેં વીસ રૂપિયા ના આલ્યા, અમારે હવા કાઢી નાખી.
હા દારૂડિયા તાર આવી તા પેલા કૂતરા જેવું છે,
પણ બીજું ઘર જ નહીં મળતું એમ કહું છું, બીજું ઘર જ નહીં મળતું.
પણ આલે કૂતરું કઈડ્યું.
હવે હેડ હોય થી તું જા, હેડ હોય થી મેં કોઈ નહીં.
હાર
શું આપશે?
કેમ છો?
શાંતિ? હા, મહેમાન છે
આડો હટજો, આપણે મોડું થાય પેલા પછી વેળા થવાનું છે.
અમે આટું છે.
એવું એમ? ચોમણા શેની ઉતવાલ છે?
અરે તમારે કહે ને જ આયા હતા,
કોમ છે?
હે,
તમારે ઉધી આયા હતા.
ચમ શું કામ પડ્યું?
મારા આટુને થોડીક પૈસાની જરૂર પડી હતી.
પૈસાની જરૂર પડી છે એમ?
ઓય
ઓય
તમારા હગા હાટું છે
અરે મોટા
એવું એમ?
જુગલબંધી જુગલબંધી આડું
હારું હારું લ્યા, રાગ છે તો હારું. હમું કેટલા જોતા હતા?
તારે
ચાર લાખ રોજ છે.
ચાર લાખ.
ચાર લાખ
જે વ્યાજ થાય
તે ટકાવારી થાય હાલ રે અમારા આટું.
આજ બે કો તો ના.
વ્યાજ તો બરાબર છે. હવે મહેમાન નું શું વ્યાજ લી?
એ તો બસ તમારી ઈચ્છા.
હું વ્યાજ કોઈનું લીધું નહીં, પણ જવાબદારી તમારે લેવી પડશે.
હા
આટો એક દાડા પેલા અને કલાક પેલા આવી જવા પડશે.
હા, બે દાડા ખાલી, બે દાડા.
જો કાલ વાયદો પૂરો થતો હશે ને તો મોરલા દાડા કલાક પેલા આવી જવાના.
ના ના મળી જાય હો મહેમાન, મળી જાય.
હું જવાબદાર.
કેટલા દાડા વાયદો?
બે દાડા જ ખાલી.
એવું એમ?
ઓય
તો બીજાનો ત્રીજો ના થવો જોઈએ
ના ના થાય, એક દાડો આગા પાછું ના.
હો.
હા
અને એમને એમ ચેમ આલું છું ખબર છે?
હા,
હગા છો, કોક દાડો અમારે કોમ આવો
ના ના આવો ચેમ ના આવો, કોક દાડો હમણાં આવો ઘરે, હું ચા પાણી કરાવો રોટલા.
એમ તો પાછા જેવા તેવા નહીં
ના હારા વ્યવસ્થિત લાગે.
હો.
હા
પૈસા તો હું આલું, પૈસાની ચિંતા નહીં, પણ આ તો શું,
ગામમાં, એમ તો અમારી આબરૂ છે.
બસ બસ એટલું કરી આલજો. હરજુ તાર હવે હરજુ.
હેડો તો હેડો ઘર અમારે, હેડો ચા પાણી કરો ને પછી પૈસાનું કરો.
જો હડો.
હેડો.
જો હારું હેડો.
આ મારો બનાસકોઠો આ.